વિદ્યાનગર જનતા ચોકડી પાસે ચરોતર સી.એન.જી ગેસ સ્ટેશન ખાતે ફાયર સેફ્ટી તથા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ ઓગણીસ ડિસેમ્બર બપોરે અઢી કલાકે વિદ્યાનગર જનતા ચોકડી પાસે આવેલ ચરોતર સીએનજી ગેસ સ્ટેશનમાં ફાયર સેફ્ટી તથા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આગ લાગે ત્યારે આગ ઉપર પ્રાથમિક રીતે કેવી કેવી રીતે કાબૂ મેળવવું અને આગ પર કાબૂ કરવાના સાધનો કેવી રીતે ઉપયોગ કરવા સહિતમાં આગમાં ઘાયલ થયેલ વ્યક્તિઓને સારવાર આપવી અને હોસ્પિટલ પહોંચાડવા અંગે ચરોતર ગેસ સ્ટેશન ઉપર કામ કરતા લોકોને માહિતગાર કરવા માટે આણંદ ફાયર વિભાગ દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ ફાયર ઓફિસર ધર્મેશ ગૌરની સૂચના મુજબ ફાયર ફાઇટર તથા તેના સ્ટાફ સહિતના કર્મચારીઓ સાથે ઘટના સ્થળે જઈ આગ પર કાબૂ મેળવેલ તથા ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ અર્થે લઈ જઈ આ રીતે મોક ડ્રીલને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.